કરજણમાં વડોદરા જિલ્લા એલસીબીએ ઝડપી પાડેલા 1.75 કરોડના દારૂ મામલે સ્ટેટ મોનિટરિંગ સેલના કર્મીએ 15 લાખની લાંચ લીધી હોવાનું બહાર આવ્યું છે. જેમાં દારૂ ભરેલી ટેન્કર ભરૂચ દહેજ રોડ ઉપર આવેલી હોટલ ઉપર 2 દિવસ અગાઉ પકડી પડાઈ હતી. જે બાદ રાજસ્થાનના સપ્લાયર અનિલ જગદીશ પ્રસાદને વોટ્સએપ કોલમાં કેસ ન કરવા બદલ 20 લાખની લાંચ મગાઈ હતી, પરંતુ રકઝકના અંતે 15 લાખ રૂપિયામાં પતાવટ થઈ હતી. ત્યારે એસએમસી અને જિલ્લા પોલીસની તપાસમાં એસએમસીના કર્મચારી સાજન આહિરની સંડોવણીનો રિપોર્ટ રાજ્ય પોલીસ વડાને કરાતા તેને સસ્પેન્ડ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ હવે માર્ગ અને મકાન વિભાગના સસ્પેન્ડેડ પાંચ અધિકારીઓની મિલકતોની તપાસ કરવામાં આવશે. આ અધિકારીઓની મિલકતની તપાસ કરવા વડોદરા લાંચ રૂશ્વત વિરોધી શાખાને ગાંધીનગર એસીબીએ તપાસનો હુકમ કર્યો હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે હવે એસીબી દ્વારા આ અધિકારીઓની આવક, રોકાણ તેમજ વસાવેલી મિલકતોની તપાસ કરી તેનો વિગતવાર અહેવાલ સરકારમાં રજૂ કરવામાં આવશે અને જો અધિકારીઓની આવક કરતાં વધુ સંપત્તિ જણાઈ આવશે તો ફરિયાદ દાખલ કરવામાં આવશે. અલ કાયદાના આતંકવાદી મોડ્યુલ સાથે સંકળાયેલા અને સોશિયલ મીડિયા પર ભડકાઉ પોસ્ટ કરી ધાર્મિક કટ્ટરતા ફેલાવવા બદલ ગુજરાત એટીએસે બે ગુજરાતી સહિત ચાર શખ્સને ઝડપી પાડ્યા છે. આ ચારેય લોકો અલગ અલગ ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર ભડકાઉ પોસ્ટ કરી ભારતમાંથી લોકશાહી દૂર કરી શરીયત લાગુ કરવા સહિતના મુદ્દે ભડકાઉ લખાણ લખીને ધાર્મિક કટ્ટરતા ફેલાવવાનું કામ કરતા હતા. ત્યારે ગુજરાત એટીએસે અમદાવાદ અને મોડાસામાંથી ધરપકડ કરેલ મોહમ્મદ ફેક રિઝવાન, મોહમ્મદ ફરદીન રઈસ, સૈફુલ્લા કુરેશી રફીક અને જીશાન અલી સામે યુએપીએ એક્ટ હેઠળ ગુનો દાખલ કરી આગળની તપાસ શરૂ કરી છે.